સ્માર્ટ મીટર દૂર કરો, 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 સ્માર્ટ મીટર
આ સાઈડનું ફેસ કરે ને.
સ્માર્ટ મીટર દૂર કરો, સ્માર્ટ મીટર
કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભોપા કાકા, જેમણે આ સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય લીધો છે, એમનો હું આ વિરોધ કરી રહ્યો છું અને તમામ ગુજરાતીઓ વ્યક્તિ હું મારા શરીર ઉપર પટ્ટા મારી, સાંકળ મારીને ગુજરાતીઓની વેદના વ્યક્ત કરી રહ્યો છું કે તમે ગુજરાતીઓને લૂંટવાનું બંધ કરો. ગુજરાતીઓએ તમને ખૂબે ખૂબે મત આપ્યા છે, તો ભોપા કાકા, તમને આ તમારા પગ પકડીને હું તમને વિનંતી કરું છું કે તમે આ નિર્ણય પાછો ખેંચી લો તો એ પ્રજાના હિતમાં છે, નહીં તો પછી પ્રજા આવનાર સમયમાં તમને આનું ખરેખર મજા ચખાડશે. તમને આવનાર ચૂંટણીમાં પછી ખબર પડી જશે કે આ મીટરોથી તમને શું નુકસાન.